Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ, ચેપ્ટર નંબર સાત, ત્રિકોણમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો દાખલા નંબર પાંચ જોઈશું. શું કીધું છે? કિરણ એલ એ એનો દ્વિભાજક છે. તો પહેલાં તો આ જે રેખા છે એ કઈ છે? એલ રેખા છે. એટલે એ છે એ શું છે? આનો દ્વિભાજક. દ્વિભાજક એટલે આપણે ખબર છે, આ ખૂણાને બે સરખા ભાગમાં વિભાજિત કરે. તો આપણે અહીંયા લખીએ, રેખા એલ એ ખૂણા એનો દ્વિભાજક છે. કિરણે દ્વિભાજક છે એવું કીધું. ચલો, તો દ્વિભાજક હોવાથી કયા બે ખૂણા સમાન આ થશે? બી એ બી એ પી અથવા તો પી એ બી લખીએ. પી એ બી, તો લખીએ ખૂણો P A B equal to Q A B, Q A B. કે દ્વિભાજક હોવાથી પરિણામ નંબર એક આપી દઈએ. હવે એવી જ રીતે એલ પરનું કોઈ બિંદુ, એમાં ખૂણો. હવે જો આ બે ખૂણા કાટખૂણા છે, તો કાટખૂણા હોય કેવા હોય? સમાન હોય, ને એવું જ છે ને? તો લખીએ આપણે કયા કયા. તો બી પી એ થયો, બી પી એ. તો લખીએ ખૂણો B P A equal to ખૂણો B Q A, B Q A. B P A અને બી ક્યુ એ બંને કાટખૂણા છે. પી કાટખૂણો, આ કાટખૂણો બરાબર નેવું અંશ. કેમ? કાટખૂણા કાટખૂણા નેવું અંશ લખ્યું આટલું. હવે આપણે આગળ કીધું છે લંબ હોય તો સાબિત કરો કે ત્રિકોણ સાબિત કરવાનો છે. કયો? તે એ પી બી અને એ ક્યુ બી એ જે ત્રિકોણ છે એ કેવા છે? એકરૂપ છે. હવે ત્રિકોણ એકરૂપ કરવા માટે આપણે ત્રણ શરત સેમ હોવી જોઈએ. આપણે અહીંયા બે તો મળી ગઈ. ચલો, તો હવે જોઈએ ત્રિકોણ કેના માટે? એ પી બી અને ત્રિકોણ એ ક્યુ બી માટે લખીએ ખૂણો અને સમીકરણ નંબર બે આપી દઈએ. એ લખીએ ખૂણો P A B equal to ખૂણો ક્યુ એ બી. કેમ? સમીકરણ એક.
પરથી. એવી જ રીતે આ બીજું છે, ખૂણો B P A equal to ખૂણો બી ક્યુ એ. કેમ? સમીકરણ બે પરથી થયું. હવે જો આ બે ત્રિકોણ છે, કયા છે? હવે આ બે ત્રિકોણમાં કયા નામ સરખા દેખાય છે? એ બી એ બી દેખાય છે, અહીંયા એ બી, અહીંયા એ બી, તો આ બાજુ સમાન થઈ, તો એ બી બરાબર એ બી. કેમ? સામાન્ય બાજુ. ત્રણ આવી ગયા. હવે જો આમે આપણે ખૂણા, આગળનો જે દાખલો હતો એમાં આપણે જોયું હતું ખૂબ આખું શરત આવતી હતી. હવે જ્યારે આ દાખલો છે, આપણે ત્રિકોણ જોઈએ, આ કયો ત્રિકોણ જોઈએ આપણે? એ પી બી, આ વાળો ત્રિકોણ જોઈએ. તો અહીંયા જો પેલો કયો છે? ખૂણો છે, ખૂણો છે ને પછી આ બાજુ છે. એવી રીતે આ ત્રિકોણ અહીંયા ખૂણો છે, અહીંયા ખૂણો છે ને અહીંયા બાજુ છે, એટલે કઈ શરત આવશે આના ઉપરથી ખબર પડી કઈ રીતે? પહેલામાં શું હતું? આપણે અહીંયા ખૂણો બાજુ ખૂણો હતી ત્રિકોણમાં, આ ખૂણો વચ્ચે બાજુ આવતી હતી ને અહીંયા ખૂણો આવતો હતો. જ્યારે અહીંયા શું છે? ખૂણો છે, ખૂણો છે ને પછી બાજુ આવે છે, એટલે કઈ શરત આવશે? ખૂ ખૂ બા શરત મુજબ. ખબર પડી ક્યારે ખૂ ખૂ બા આવશે અને ક્યારે ખૂ બા ખૂ શરત આવે? આકૃતિ પરથી જોઈ લેવાનું ત્રિકોણમાં. તેથી લખવાનું ત્રિકોણ એ પી બી એકરૂપ ત્રિકોણ એ ક્યુ બી. કઈ શરત? ખૂ ખૂ બા મુજબ એકરૂપ થાય. હવે જો ત્રિકોણ એકરૂપ હોય તો એને પછી જેટલા પ્રશ્નો પૂછ્યા હોય, બીજું છે તો લખી દેવાનું B P equal to B Q. કેમ? સીપીસીટી મુજબ, સીપીસીટી મુજબ. અને પછી શું આપેલ, જે આપેલ લખી દેવાનું. ખૂણો બી એ ખૂણા એની બાજુઓની બાજુઓથી સમાન અંતરે સમાન અંતરે આવેલ છે. બી એ ખૂણા એની બાજુઓથી સમાન અંતરે આવેલ છે.